નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ લાખણશી અને ગોરાંદેની જે પ્રીત છે એમની અમર વાત છે. મિત્રો, લાખણશી એ ધોરાજી પાસે મોટી મારડ ગામ ત્યાંનો રહેવાસી હતો ને ગોરલ નગીચાણુને જે જુનાગઢના તાબે છે ત્યાંની રહીશ હતી. બંને આયર કોમના હતા. આગળના જમાનામાં ખેતીને વધારે મહત્વ અપાતું. જેની ખેતી સારી એની બોલબાલા ને તેની કદર થતી. એવું જ કામ લાખણશાનું હતું, જે ખેતી ખંતથી કરતો, કાંઈ કહેવા પણ નહીં. હવે એક દિવસ એ નગીચાણાની આયરાણીઓ એ મોટી મારડ ગામ કોઈ પ્રસંગોપાત ગઈ હતી. એમાં ગોરલ પણ હતી. પ્રસંગ પતાવીને વળતા જ્યારે વેલડું મારડની સીમમાં ઊભું રાખ્યું ત્યારે ગોરલનું ધ્યાન શાહ, શાહ એટલે શાહ આ શેઢે બેઠા હોય અને સામા શેઢે સોપારી મૂકી હોય તોય દેખાય એવા દોરીસટ શાહ શાહ કરતા ખેડૂતને જોયો. એનું મન આ ખેડૂમાં પરોવાયું. વાહ વાહ, તારી ખેતી રંગ તને વાહ. ખેડૂત તો અવળા મોઢે જતો હતો, પણ બધી સ્ત્રીઓ વચ્ચે બોલાવવો કેમ? પણ ગમે તેમ કરી મારે મારું ગામને એંધાણ આપવા જ જોઈએ, કારણ કોઈ પ્રસંગે તેને આવીને મળે તો કેવી રીતે આપું? થોડી વાર વિચાર કરી કાંટો કાઢવાને બહાને બેસી ગઈ ને બે અડાયા છાણા લીધા ને ઉપરા ઉપરી છાપરી મૂકી. તેમાં બાજુમાં પીપળાનું ઝાડ હતું, એમાંથી પાન તોડીને છાણા વચ્ચે મૂક્યું. પ્રસંગમાં ગયા હોવાથી ચોખા કંકુ સાથે હતા તે મૂક્યા ને ચૂંદડીનો કટકો મૂકી એ ગાડે બેસી ગઈ. થોડોક હાલ્યા ત્યાં લાખણ આ શેઢે આવ્યો. તેણે અજબ કોયડો જોઈ ગાડા તરફ નજર કરી તો ગોરાંદે ચૂંદડી ઊંચી કરીને ઈશારાથી સમજાવ્યો કે આ વસ્તુ એ મારી છે, તમે સમજી જજો. લાખણશી જાણ સુજાણ હવે જે છાણું ઉપર છાણું ગામ નગીચાણું, એટલે એ વખતમાં આ કહેવત પ્રખ્યાત હતી. તે સમજી ગયો કે મને ચૂંદડી બતાવી તેનું નગીચાણા ગામ છે. બીજું પીપળાનું પાન એટલે ગોરલનું ઘર પીપળાની નીચે છે ને ચૂંદડીને ચોખાને કંકુ તમારા નામની ચૂંદડી ઓઢવા માંગુ છું. લાખણશી પણ ચતુર હતો, સમજી ગયો. ટૂંકમાં બંને કુદરતી મનમેળ થયા ને લાખો મોટી મારડથી નગીચાણા દરરોજ મળવા જતો, એટલે કે રોજનું 20 ગામનું અંતર કાપાતો. આવું ઘણો સમય ચાલ્યું, પણ એક દિવસ ગોરલના ફઈનો દીકરો એ રત્નો, જે નગીચાણામાં રહેતો, એને પણ ગોરલ સાથે લગ્ન કરવાની ઈચ્છા હતી. એને આ વાતની ખબર પડી કે મારડ ગામનો લાખણશી એ રોજ ગોરાંદેને મળવા આવે છે. આ તેને સહન ન થતા એક દિવસ તેને લાખાને આડો ફર્યો. તેના મિત્રો સાથે લાખા સાથે ધીંગાણું થયું, જેમાં લાખાને માથામાં વાગી જાય છે ને પાઘડી લોહિયાળ થઈ.
આમ લાખો લોહીવાળી પાઘડીએ લઈ અને મોટી મારડ આયો. લાખાને એક ભાઈ અને ભાભી હતા. લાખાને પેટના દીકરા કરતા પણ વધારે હેતને વાલ આપ્યું હતું. ઘણે સમયે એના ભાભીના હાથમાં લાખાની લોહિયાળ પાઘડી મળે છે. લાખા, આ પાઘડી લોહિયાળ કેમ? પૂછ્યું. કાંઈ નથી, જરા ધીંગાણું થઈ ગયું. ભાભીએ પૂછ્યું, ક્યાં નગીચાણાના રત્ના અરે? ને પછી બધી વાત કરી ગોરલ કે ગોરલ નામ છે, વીરા આયરની દીકરી. તેની ભાભીએ લાખાના ભાઈને વાત કરી કે વીરા આયરની દીકરીનું માંગુ એ માંગુ નાખવા નગીચાણા જાઓ. લાખા માટે પણ તેના ભાઈએ ના કહી કે હું માંગુ લઈને નહીં જાઉં, ક્યાં આપણને ક્યાં ઈ ક્યાંક અપમાનિત કરે તો, માટે તમારા લાડકા માટે તમે જ જાઓ. ઠીક કંઈ તેના ભાભી નગીચાણા તરફ ચાલતા થયા. નગીચાણા આવ્યા જતા જ ઓરડે પહોંચ્યા ને ગોરલનો ભેટો થયો અને વાત કરી કે મળવાને બાને લાખાને તે મારા ખવરાવ્યો. ગોરલ વાત કરે છે. પછી તેની ભાભીએ લાખાની સગાઈની વાત લઈને એ આવીશું, પણ ચૂંદડી નથી લાવી, પણ આ લાખાની પાઘડી છે. ગોરલ ચૂંદડીની જો કોઈ જરૂર નથી, પણ ગોરલના પિતાએ લાખાના ભાભીનું અપમાન કર્યું ન કહેવાનું કહ્યું, ધૂતકારી કાઢ્યા. પણ ગોરલે આ વાતમાં ધ્યાન ન આપતા ભાભીને કહ્યું કે હું લાખાની છું ને આ લોહિયાળ પાઘડી મારા માટે ચૂંદડી. એ ગોરલનું આવું વર્તન જોઈ તેના પિતાએ એ સગાઈ અને લગ્ન એ ટૂંકા ગાળાની અંદર લઈ લીધા. આ બાજુ રત્ના અને ગોરલના લગ્ન લેવાયા અને આ બાજુ લાખો ખૂબ મૂંઝાય છે કે કેવી રીતે ગોરલને મળવું. આમ લાખણશી ગોરાંદેને નગીચાણાના શિવ મંદિરે મળે છે. લાખાએ ગોરલને નાસી જવાનું કહ્યું, પણ ગોરલે ના કહી. એમાં મારા અને તારા બંનેના પિતાની આબરૂ જાય તો પછી. લાખાએ ગોરલને કીધું, હું લગ્નના દિવસે આવીશ અને તને લઈ જઈશ. પાકું મારા પર વિશ્વાસ રાખજે, મારી વાટ જોજે. આ વાતની જાણ થતાં તેના ઘરવાળાએ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો. માણકદેના સાસરિયાવાળા આવ્યા હતા. સવારે ગોરલ સાસરીએ જવાની છે. હવે તેને લાખણશીએ મળવું જોઈએ ને તે નગીચાણા આવ્યો. બધી બાજુ મહેમાનોથી ભરચક ફળિયામાં એ બેઠા હતા.
પણ લાખો દબાતા પગલે પાછલી પછીથી ઘર પર ચડ્યો. વાહડાને નળિયા આઘા કરી વળીઓ પકડી અને ટીંગાઈને ઉતરવા લાગ્યો. પણ કુદરતને જુદો જ મંજૂર હશે. કાળના પંજા જેવી તેના કેડે બાંધેલ કટાર એ મ્યાનમાંથી છટકી ગોરલના શરીરને સુવાળી છાતીમાં એ આરપાર નીકળી ગઈ. પણ લાખો આ વાતથી અજાણ હતો. નીચે ઉતર્યો. બંને મળ્યા. ચાલ ગોરલ, નીકળી જવી. ના, ગોરલ કહ્યું કે અહીં ગણેશ સ્થાપન છે, તેની સાક્ષીએ ફેરા ફરી લેવી. બંને ગણેશની સાક્ષીએ ફેરા ફર્યા. લાખો કહે, ચાલ ગોરલ, નીકળી જવી. ના, બસ હવે વચન આપ્યું હતું એ પૂરું થયું. હવે મળશું આવતા ભવમાં. મારે તો સવારે સ્વર્ગ સીધાવાનું છે. ગોરલ આ શું કહે છે? પ્રેમમાં મશગુલ લાખણશી કાંઈ સમજી શક્યો નહીં અને વાલીના હૃદયમાં કટાર પેસી ગઈ છે. તેના કપડાં થોડે થોડે લોહીથી ભીના થતા જાય છે. પ્રેમ ગયેલા લાખણશીને ગોરલે કહ્યું, લાખણશી જાણ સુજાણ સંશય સમજ્યો નહીં. ફેરવી ફેંટો બાંધ લાખણશી લોહિયાળો થયો. આમ લાખણશીના હાથમાં લોહી આવતા બોલ્યો કે મેં તને વચન આપ્યું હતું કે હું તને લઈ જઈશ, તો પણ કટાર શું લેવા ખાધી? અરે અરે મારા લાખા, કટાર મારી નહીં પણ તારી છે. લાખાનો હાથ કેડે જાય છે અને કટાર ખરેખર ન મળે. ગોરલે તેના શરીરમાં આરપાર કટાર બતાવી અને લાખાને માથું ચકરાવા લાગ્યું. ખૂબ જ અફસોસ થયો, પણ હવે કટારને જે કરવાનું હતું તે કરી નાખ્યું. લાખો ગોરલ સાથે મરવા તૈયાર થાય છે, પણ ગોરલે કઈ કારણોસર ના કહી અને ભાગી જવાનું કહે છે. આ બાજુ એ ઓરડામાં આવતો અવાજ સાંભળી લોકો જાગી ગયા ને ગોરલે લાખાને કહ્યું, જવું હોય તો જાઓ, પણ મરતા મુખેથી મારું વેણ સાંભળો જવું. સાંભળવા જવું હોય તો જાઓ. રુદો અમારો છે રાજી, બોલ્યું ચાલ્યું માફ કરજો અને પ્રીત રાખજો એ તાજી. અદ્ભુત હિંમતવાળી એ બહાર થતા શોર બકોરમાં લાખો હિંમત ના હારે એટલા માટે કહ્યું કે સામે ચૂલામાંથી રાખની ઝોળી ભરી લે ને બહાર નીકળી જા, સામે આવે એની આંખોમાં નાખજે, તેથી તને કોઈ વાંધો નહીં. આમ બહાર આવેલા લોકોને ઘરમાં સર્વ ગોરલને ઓરડે પહોંચ્યા. ન દેકારો થયો. કમાડ ખેડવો અને ઉપરથી ઉતરો આવી વાત ચાલતી હતી ત્યાં ગોરલના શરીરમાંથી એ કટાર કાઢીને હલ્લો કર્યો.
અને જતા જતા વાલીને રામ રામ કહેતો ગયો. આમ લાખણશી છલાંગ મારી રાખ ઉડાડતો વીર ફળિયા બહાર નીકળી ગયો. સર્વ જુવાન હાથમાં તલવાર સાથે જોતા રહ્યા ને લાખો નીકળી ગયો. એક જણ બોલ્યો, દાદા કરો દાખલો, વીર ચડાવો વાર, જે નર ન મુવો ઘરને આંગણે મારવો ઝાંપા બાર. આમ લાખણશી મારણના માર્ગે ચડે છે, પણ એ જમાનામાં વેકળા એટલા સાંકડા હતા કે એક ગાડું આવતું હોય તો સામે ઘોડ પણ ન તારવી શકાય એટલા સાંકડા. ને લાખણશી જે રસ્તે ભાગ્યો ને તે જ રસ્તામાં સામે ગાડું આવતું હતું. હવે જો પાછો વળે તો 15 ઘોડે સવાર ભેટી જાય. હવે શું કરવું? સામે ગયા વિના કોઈ ઉપાય નહોતો. તેથી ઘોડીને એડી મારતા ઉપડીને ગાડું ઠેકી ગઈ. પાછળ પડેલા ઘોડેસવારોએ ગાડું સામે આવતું જોયું અને ઊભા રહ્યા વિના છૂટકો નથી. થોડી વારમાં ગાડું આવ્યું. સમાચાર લીધા કે કોઈ ઘોડેસવાર સામો મળ્યો, કેમ એને પૂરો કરવો છે? ઝટ વાવડ આપો. તે દુહામાં બોલ્યો, દાદામાં કરો દાખલો, વિરામ ચડજો વાર, જે નરનું મુઓ ઘરને આંગણે ને મરે જાપા બાર. હવે તમે પાછા વળો. એ તો માટિયાર હતો કે ગાડું ઠેકીને નીકળી ગયો, તમારું ગજુ નહીં. ભોઠા પડે લડવૈયા વિલે મોઢે પાછા ફર્યા ને ગોરલને ઓરડે આવ્યા ને આવી અંદર જુએ તો ગોરાદેનના કાળજું એ ચીરાઈ ગયું હતું. સર્વ વિસ્મિત સ્વરે બોલી ઉઠ્યા કે ખૂન કરી એ નાસી ગયો? લાખણશી લોહિયાળ કપડે રઝળતો વગડામાં ગોરલ માટે ઝૂરતો જાય છે. ત્યાં સૂરજના અજવાળા થયા અને પોતાની વાલી ગોરાંદેના ગામ માથે નજર કરી તો તાપણી જેવું જોયું. તને થયું નક્કી કટાર કામ કરી ગઈ લાગે છે, ગોરલ નક્કી સ્વર્ગે સીધાવી લાગે છે. સામે આવતા ગોવાળને પૂછ્યું, સામે સોના જેવી ઉજળિયાત ચિતા કોની બળે છે? ત્યારે ગોવાળ બોલ્યો, સોના જેશી શે બળે, રૂપા જેશી ધૂસ, જે ઘેર લાખણશી માણતો માઢું મૌછ. જે ઘેર લાખણશી માણસો તેના ઘરનું માણસ મર્યું છે. લાખે દીધી દોટ, ભણેણી ભેગા થયા, કીધા કીર્તિના કોટ, પ્રીત્યુની રીત રાખવા. હવે લાખણશી ઘરે જીવતો જાય ખરો. લાખણશી ગોરલની ચિતા ભણી હાલી નીકળ્યો. જેમ જેમ ચિતા વધારે નજરે પડતી ગઈ એમ એમ એ ભડભડ ભડભડ બળતી ચિતાનો અવાજ એ સંભળાવા લાગ્યો. તેમ તેમ તેની ચિત્તની સ્થિત એ અકથ્ય થવા લાગી અને પોતાની વાલે ગોરાંદીની એ તેજ ચિતામાં પડી જવા પોતાના શરીર પર ઘી છાંટી દોટ દીધી. કોઈ પકડે તે પહેલા ચિતામાં કૂદી પડ્યો.
અને ગોરાદેને ભેટ્યો અને મોતની મીઠી નીંદરમાં બંને નિર્દોષ પ્રેમી સર્વજણ જોઈ રહ્યા છે. અને પ્રેમી હૈયા ભસ્મ થયા ને પોતાના પ્રેમનો એ અમર ઇતિહાસ આપી સદાયને માટે એ બંને એ પોઢી ગયા. કોઈ કહે છે કે લાખણશી મોટી મારડ ગામ જઈ ઘી લઈ પાછો આવી ગયો હતો. 20 ગામનો પંથ એને જોત જોતામાં કાપી નાખી અને એ નગીચાણા આવ્યો હતો. ત્યારે ઘણા વર્ષો સુધી એ ગામના લોકો આ બાબતની વાત ન કરતા, કારણ ગામની આવી વાત કરી અને ગામનું થોડું અવળું દેખાય એટલા માટે ઘણા સમય વાત દબાવી રાખી. કોઈ આવીને પૂછે કે આ લાખા અને ગોરાંદેનું ગામ છે નગીચાણા, તો લોકો ના પાડી દેતા, ના આઈ નહીં એ બીજું. પણ થોડે થોડે તેમના નિર્દોષ પ્રેમની સૌને ખબર પડી કે તેમનામાં લેશ માત્ર પણ વિકાર ન હતો. આ તો આવા પ્રેમીઓ પર તો ગર્વ જ લેવો જોઈએ, કારણ ઇતિહાસ તો પ્રેમમાં બલિદાન દેવાવાળાના છે, નહીં કે લેવાવાળાના. ઘણા વર્ષો પછી ગામ લોકોએ હમણાં હમણાં જ એ લાખાદે અને ગોરલનું સ્મારક જાહેર કર્યું, જે પાળિયા ઉપર એ નાની દેરી, નાની નાની દેરી કરી નાખી છે. લાખણસિંહને ગોરલ જ્યાં મળતા હતા એ શિવાલય પણ એ પ્રેમીઓની યાદ આપતું એ અડીખમ ઊભું છે, જે આપ જોઈ શકો છો. નોંધ, હાલમાં પણ નગીચાણાના પાદરમાં આ બંને પ્રેમીઓના એ પાળિયા પોતાના પ્રેમની અમર વાતને વાગોળતા એ ઊભા છે. આ સિવાય બીજા ઘણા પાળિયા ઊભા છે જે ધૂળ ધોયાની વાટ જુએ છે. આના પર ફિલ્મ પણ બની છે, લાખણશાની કટાર કે ચૂંદડીનો રંગ. તેમ છતાંય હજુ ઘણા આંકડા ખૂટે છે. ગામમાં વાવ પણ ખૂબ જ પુરાતન છે. આ સિવાય એ 1440ની આસપાસના ઘણા જૂના પાળિયા એ પણ છે, જે છતરડીમાં એ ઊભા છે. ગુજરાત પુરાતત્વ ધારે તો ઘણું કરી શકે એમ છે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહેજો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય શ્રી રામ.